આજના દિવસે પ્રેસ રાખવાનો મુખ્ય હેતુ ખેડૂતોને વિવિધ પ્રશ્નો, આઠથી નવ પ્રશ્નોની સતત સરકારમાં રજૂઆત થયા પછી સરકારને આપના માધ્યમથી અનેક વખત અમે લેખિત મૌખિત રજૂઆતો કર્યું, પણ એનું નિરાકરણ ના આવ્યું. એટલે આપના માધ્યમથી સંપૂર્ણ પ્રજાને અને સરકાર સુધી અમારો અવાજ પહોંચે એના હેતુથી આજની પ્રેસ રાખવામાં આવી છે.
શું પ્રશ્નો હતા એક પછી એક?
પ્રશ્નો, મૂળ પ્રશ્ન અત્યારે કચ્છ જિલ્લાની અંદર વિવિધ કંપનીઓ દ્વારા હાઈ ટેન્શન વીજ કંપનીઓ લાઈનો નીકળી રહ્યું છે, ત્યારે ખેડૂતોને ક્યાંય પણ પૂછ્યા વગર, ક્યાંય પણ વિશ્વાસમાં લીધા વગર સીધે સીધું દમન કરવામાં આવે છે. આજે ચુમ્માલીસ દિવસથી વાંઢિયા અને લોડાઈ છે એ તો માત્ર એમપી સેન્ટર છે, એ એક નમૂનો છે, બાકી આખા કચ્છ જિલ્લાનો પ્રશ્ન છે. એ નમૂનો એટલા માટે છે, આપે પણ સોશિયલ મીડિયા આપના માધ્યમથી પણ જોયું હશે, અમારી બેન દીકરીઓને પોલીસ દ્વારા ઢસડવામાં આવે, એમને જેસીબીઓ મારવામાં આવે, ખેડૂતોના પગમાં લાકડીઓ મારીને એમને ફ્રેક્ચર કરવામાં આવે. આવું પોલીસ જો કંપનીઓનું દલાલી કરતી થશે તો પ્રજાનું શું થશે, ખેડૂતોનું શું થશે? એટલે એટલા માટે આપના માધ્યમથી અમે સરકારને કહેવા માગીએ છીએ, ખેડૂતો માંગે છે તો માંગે શું છે? બેઠક કરો. અમે કલેક્ટર જોડે બેઠક પણ કરી હતી, બે ધારાસભ્ય, એક એમ સાંસદ પણ ઉપસ્થિત હતા. કલેક્ટરે એ વખતે કંપનીને કીધું કે આમાં કંઈક રસ્તો કાઢવો પડશે, આની નીતિમાં કંઈક ફેરફાર કરવો પડશે. બીજે દિવસે જ કલેક્ટરશ્રી રજામાં ઉતરી અને અમારી બેન દીકરીઓને ખેડૂતો ઉપર દમન કરવામાં આવ્યું. એટલે અમારી જે કાંઈ માંગણી છે, બજાર કિંમત પ્રમાણે તમે એમને પૈસા ચૂકવો, જમીન વિકાસ થાય એમાં વાંધો નથી, પણ જેટલી ઇમ્પોર્ટેડ કંપનીઓ છે એટલા જ ખેડૂતો ઇમ્પોર્ટેડ છે. ખેડૂતોને સહભાગીદાર બનાવો. હું તો એમ કહું છું આપના માધ્યમથી કે એમને ઇન્ટરેસ્ટ અને કાયમી ધોરણે ભાડું નક્કી કરી દો, રૂપિયા નથી જોતા, અથવા તો અમારી જમીન જાય છે એટલી ને એટલી સરકાર અમને જમીન આપે જંત્રીના ભાવે, જે જંત્રી બતાવવામાં આવે છે. ખેડૂતોની બાજુમાં એક એકર જમીન હોય તો કરોડ રૂપિયા છે, લેવામાં આવે તો ચાલીસ હજાર છે. આ તો કેવું હાલે? એટલે આપના માધ્યમથી હું ક્લિયર કહેવા માગું છું કે આમાં તાત્કાલિક ધોરણે અમારી માંગણી છે કે બજાર કિંમત પ્રમાણે ખેડૂતોને વળતર મળે, લાઈનો વિકાસ થાય, એમાં અમને ક્યાંય વાંધો નથી. બીજી બાબત, જે મૂળ પ્રશ્ન છે આખા કચ્છ જિલ્લાનો, ખાલી ખેડૂતોનો નથી, નર્મદાનો પ્રશ્ન છે. એ નર્મદાના પ્રશ્નમાં ચાર લીક કેનાલોને વધારાના પાણીની વાત કરું, વાત તો બહુ લાંબી છે, પણ એમાં ચાર લિંક કેનાલ ગોકળ ગતિ અને એમાંય પણ આ જ જમીન સંપાદનનો જ ઇસ્યુ છે. ખેડૂતોને કોઈ ગાઈડલાઈન જ નથી આપતા, એમાંય ડાયરેક્ટ ખાલી પાક વળતર લઈ લો, કામ કરવા દો, આવી એક ગાઈડલાઈન છે. એમાં સ્પષ્ટતા કરવી જોઈએ સરકારને. અને બે જે અમારી જે આખી સરહદી વિસ્તાર છે, અમારી હંમેશા વાત ચિંતા સરહદની રહી છે, એટલે સરહદી વિસ્તારમાં અબડાસા લિંક કેનાલ અને હાઈ કંટ્રોલ એ બંનેની હજી વહીવટી મંજૂરી નથી આપી. એ વખતે આપણને કીધું હતું કે વન મિલિયન હેક્ટરની અમે મંજૂરી આપી દઈએ છીએ, પણ એમાં સાડા સાતસો આઠસોની મંજૂરી આપી છે, બાકીનું હજી ત્રણસો એમ પાણી છે ને એની વહીવટી મંજૂરી નથી આપી. એટલે તાત્કાલિક ધોરણે આમાં વહીવટી મંજૂરી મળે. હાલે ખૂબ વરસાદ થયો છે ત્યારે જે કંઈ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હતી તો ગુજરાતમાં બેન્ડ મારી દેવાની આવી. ગુજરાત એમ કહેવામાં આવતું હતું એ વખતે સરકારને કે ભાઈ ખેડૂતો તો ગાડું ભરીને જતો હશે, ટ્રેક્ટર ભરીને માલ લઈને જતો, પલળશે તો આપવામાં આવશે. આ ગુજરાતમાંથી જ આપણા જ પનોતા પુત્ર દેશના વડાપ્રધાન એવી યોજના લઈ આવ્યા હતા, એ જ યોજના ગુજરાતની અંદર બેન્ડ છે. એટલે ખેડૂતોનો કોઈ ધણી નથી.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય showroom Dhaval appliances, Anam ring road, Bhuj. Gas ચૂલા, hob chimney, juicer, mixture, micro, pizza oven, air fryer. લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.